સુરતના પાંડેસરામાં ક્લિનિક ધરાવતા સાઠ વર્ષીય ડોક્ટરના ક્લિનિકમાં એક ઈસમ ઘૂસી ગયો હતો અને તમે નકલી ડોક્ટર છો તેવી ધમકી આપી ક્રાઇમ બ્રાન્ચના નામે ત્રણ ગઠિયાઓએ સાડા ચાર લાખ રૂપિયા પડાવી લીધા હતા. જો કે પોલીસે આ ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરતના અલથાણની આશીર્વાદ વિલા સોસાયટીમાં રહેતા અને પાંડેસરાની જલારામ સોસાયટીમાં ક્લિનિક ચલાવતા સિવિલના સાઠ વર્ષીય નિવૃત્ત તબીબ ડોક્ટર જીતેન્દ્ર પટેલને નકલી પોલીસે તેમની પાસે ડિગ્રી નથી તેમજ ગેરકાયદે ક્લિનિક ચલાવે છે તેવું કહી માર માર્યો હતો અને છાપાના પાને ચડાવી દેવાની ધમકી આપી ચાર લાખ પચાસ હજાર રૂપિયાનો મુદ્દામાલ પડાવી લીધો હતો, જેમાં દોઢ લાખ અને અઢી લાખના સેલ્ફના ચેક અને લેપટોપ સામેલ છે. ઘટના વિશે તબીબે એક મિત્રને જણાવતા તેમણે તપાસ કરાવી હતી અને જેમાં તોડ કરનાર નકલી પોલીસ નીકળ્યા હતા. ડોક્ટર જીતેન્દ્ર પટેલની ફરિયાદના આધારે પાંડેસરા પોલીસની ટીમે સાડત્રીસ વર્ષીય હિતેશ પ્રવીણ પટેલ, ચોવીસ વર્ષીય હર્ષિત અતુલ દિહોરા, ચોત્રીસ વર્ષીય રાજેન્દ્ર વાજા અને સત્યાવીસ વર્ષીય ધ્રુવાંગ સવનુરની ધરપકડ કરી છે. અલથાણ ખાતે રહેતા વૃદ્ધ તબીબ ડોક્ટર જીતેન્દ્ર પટેલને ત્યાં ડીસીબીના નામે તોડ કરવાની યોજના અન્ય તબીબને ત્યાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતા રાજેન્દ્ર વાજાએ બનાવી હતી. અન્ય આરોપી હર્ષિત દિહોરા એમઆર તરીકે એક દવાની કંપનીમાં નોકરી કરે છે, જ્યારે આરોપી હિતેશ પટેલ અને ધ્રુવાંગ સવનૂર ફોન પેમાં નોકરી કરી રહ્યા હોવાનું પોલીસે જણાવ્યું હતું.
એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના સવારના સાડા નવથી દસના અરસામાં પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારના જલારામનગર સોસાયટીના પ્લોટ નંબર પાંચસો પચાસમાં ડૉક્ટર જીતેન્દ્ર પટેલનું ક્લિનિક આવેલું છે. ત્યાં ત્રણ માણસો ત્યાં ત્રણ માણસો ડીસીબી પોલીસ સ્ટેશનના પોલીસ હોવાની ઓળખ આપી અને ડૉક્ટરને જણાવેલ કે તમે ડુપ્લિકેટ ડૉક્ટર છો અને તમારો ડુપ્લિકેટ ડૉક્ટરનો કેસ કરવાનો છે, એમ કરીને ડૉક્ટરને ધમકાવી અને ગભરાવેલા. જેથી ડૉક્ટરે ગભરાઈ અને જે તે વખતે એચડીએફસી બેંકના દોઢ લાખનો ચેક, આઈસીઆઈસીઆઈ બેંકનો અઢી લાખનો ચેક અને ટેકનો કંપનીનું લેપટોપ પચીસ હજારનું, એમ કરીને ટોટલ સાડા સવા ચાર લાખ રૂપિયાનું કિંમતનું એમને સોંપેલું. અને પછી ડૉક્ટરને ખ્યાલ આવતા ડૉક્ટર તરત પાંડેસરા પોલીસ સ્ટેશન જઈ અને પોલીસ ઇન્સ્પેક્ટર હિતેશ ગઢવી નામને આખી હકીકત જણાવતા અને પોલીસનું ડુપ્લિકેટ પોલીસ બની અને ડૉક્ટરનો તોડ કરેલ હોય અને મામલાની ગંભીરતા જોઈ પાંડેસરા પોલીસના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર હિતેશ ગઢવી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર હુદડ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વસાવાનાઓએ પોતપોતાની ટીમો બનાવી અને આરોપી પકડવા માટેના પ્રયત્નો ચાલુ કરેલા. દરમિયાન ટેકનિકલ અને હ્યુમન સોર્સિસથી આ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળેલ છે અને તેમાં ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં એક હિતેશ પ્રવીણભાઈ પટેલ, બે હર્ષિત અતુલભાઈ દિહોરા, ત્રણ ધ્રુવાંગ ભરતભાઈ સવનૂર અને ચાર રાજેન્દ્ર ઉર્ફે શ્રેયાંશ હીરાભાઈ વાજા. આ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં જે રાજેન્દ્ર ઉર્ફે શ્રેયાંશ છે એ અલગ અલગ જગ્યા પર પહેલાં કમ્પાઉન્ડર તરીકે કામ કરતો હતો, જ્યારે હર્ષિત દિહોરા છે એ એમઆર તરીકે કામ કરે છે અને હિતેશ અને ધ્રુવાંગ એ બંને ફોનપેમાં સર્વિસ કરે છે. જીતેન્દ્ર પટેલ ડૉક્ટર છે, એમબીબીએસ ડૉક્ટર છે અને પહેલાં સિવિલમાં, સુરત સિવિલમાં સર્વિસ કરતા હતા અને બાદમાં પોતાનું ક્લિનિક ચાલુ કરેલ છે. ડુપ્લિકેટ પોલીસ તરીકે એ લોકોએ જે ધાક ધમકી આપી એમાં ડૉક્ટર ગભરાયેલા. જી, તમામની ધરપકડ થઈ.
Bureau report, S twenty four news, Surat.